31મી ડિસેમ્બર 2024ના રોજ ઓડિશાના કટક જિલ્લાની કથજોડી નદી કિનારા પાસેથી એક અજાણી મહિલાની લાશ મળી હતી, જેથી સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરાઈ હતી એટલે પોલીસે તપાસ શરૂ કરી હતી. મહિલાના શરીર ઉપર ગંભીર ઈજાના નિશાન મળી આવ્યા છે. પોલીસ દ્વારા આ નિશાન જોઈ મહિલા સાથે પહેલા ગેંગ રેપ અને બાદમાં તેની હત્યા કરવામાં આવી હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી. આ ગંભીર ઘટનાની તપાસ ઓડિશા પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી હતી, પરંતુ પ્રાથમિક તપાસમાં પોલીસને કોઈ મહત્વપૂર્ણ કડી મળતી નથી. મૃતક મહિલાની ઓળખ મેળવવા પોલીસ દ્વારા મિસિંગ રિપોર્ટ અને હાથમાં ઓડિશા ભાષામાં ટેટૂના આધારે પણ તપાસ કરવામાં આવી છે, પરંતુ પોલીસના હાથે નિરાશા જ લાગી છે. જોકે નિરાશાના ઘોર અંધકારમાં પોલીસ પાસે ઘટના સ્થળે મહિલાની લાશ પાસેથી મળેલું લોહીના નિશાનવાળું પેન્ટ એકમાત્ર આશા સમાન હતું, જેના ઉપર ન્યૂ સ્ટાર ટેલર્સ નામનો ટેગ 3833 અને ગુજરાતી ભાષામાં મેજરમેન્ટના આંકડા લખેલા હતા. આ વાંચીને અચાનક જ ફિલ્મી ભાષામાં કહીએ તો પોલીસ કે દિમાગ કી બત્તી જલી અને ત્યારબાદ આખી કહાનીમાં ગજબનો ટ્વિસ્ટ આવ્યો હતો. આ ઘટના અંગે ઓડિશાના પીઆઈ અનિરુદ્ધ નાયકે જણાવ્યું હતું કે નદી કિનારા પાસેથી 35 વર્ષની એક મહિલાની લાશ મળી હતી, જેના મોઢા ઉપર ચાકુના ઘા માર્યાના નિશાન હતા, જેથી લાશની કોઈ જ આઈડેન્ટિટી ખબર પડી શકે તેમ ન હતી. પરંતુ તેની બાજુમાંથી જ એક લોહીમાં લથપથ પેન્ટ મળ્યું હતું અને આજુબાજુમાં કચરાનો ઢગલો જ હતો, એટલે ત્યાંથી પણ ઘણા બધા કપડાં મળ્યા હતા. જોકે આ લોહીમાં લથપથ પેન્ટમાં એક ન્યૂ સ્ટાર ટેલર્સ નામનો ટેગ 3833 અને પેન્ટનું માપ લખેલું હતું. ત્યારબાદ પોલીસે ઓડિશામાં આ ટેગના નામની દુકાન ચલાવતા દરજીને શોધવાનો પ્રયાસ કર્યો, પરંતુ ક્યાંય ભાળ મળી ન હતી. એટલે આ અંગે ડીસીપીને જાણ કરાઈ હતી. ડીસીપી મીણા સાહેબનું પહેલાં ગંજામમાં પોસ્ટિંગ હતું, એટલે તેમણે ત્યાંના પણ એક દરજીને આ ટેગ મોકલ્યું હતું. આ દરજીએ અમને જાણકારી આપી કે આમાં જે પ્રકારે 3 લખવામાં આવ્યો છે તે 3 માત્ર ગુજરાતવાળા જ લખે છે. એટલે સરે અમને તરત જ કહ્યું, તમે ગુજરાત પોલીસનો સંપર્ક કરો, અને અમે સુરત પોલીસનો સંપર્ક કર્યો હતો.
नगर में लिंबायत में है।
क्या घटना हुई?
घटना ये हुई थी कि वो जो व्यक्ति हमारे पास कपड़ा सिलाने आया था, सुबह में 8:30-9 बजे तक आया था और रात को उसको इमरजेंसी में लेके गया था। उसके बाद वो चला गया। फिर पुलिस से वहाँ से फ़ोन आया था मुझे कि वहाँ पे आपका लेबल टैग मिला है, आपके पास का है क्या? तो हमने बोला हाँ हमारे पास का है। तो हमने उसका नाम जो है और वो बताया, तो उसने 100 रुपया क्या है गूगल पे हम उसके नंबर पे किए थे। उससे जो है यहाँ की पुलिस फिर हमारे कांटेक्ट की, फिर उसके बाद जो है उसको जाके उससे मिले।
इधर की जो पुलिस, लिंबायत पुलिस ने क्या पूछपरछ किया?
पूछताछ यही की है कि वहाँ से पहले कॉल आया था मुझे, फिर उसके बाद यहाँ से फ़ोन आया था। तो फिर वो हमारे पास आए थे कि कितने बजे आए थे, फिर कितने बजे कपड़ा लेके गया था, वो कहाँ रहता, मैं बोला रहता तो मुझे आइडिया नहीं है, लेकिन वो इमरजेंसी में कपड़ा सिलाया था, लेके गया था। इसके हिसाब से हमने जो है गूगल पे नंबर के हिसाब से उनको नंबर हमने दे दिए कि ये चीज़ है ऐसा।
क्या टैग लगाते हो आप पैंट पे?
पैंट पे वो अपना लेबल टैग आता ना, वही लगाते हैं।
कपड़े का जो बिल था ना, वो लगा हुआ था, वो यहीं से आरोपी पहन के गया था यहाँ से।
गूगल पे में कितना पैसा?